ચણાનો લોટ એ રસોડાની એક જાણીતી સામગ્રી છે. આપણે બધા જાણીએ છીએ કે તે કેટલો પૌષ્ટિક છે. તે ત્વચામાંથી ગંદકી અને વધારાનું તેલ દૂર કરવામાં મદદ કરે છે. ચણાના લોટથી બનેલા કુદરતી ફેસ પેક પણ ચહેરાને જરૂરી ચમક આપવામાં મદદ કરે છે. આ ગુણધર્મો સાથે તે ખીલ, સનટેન અને ડાઘ જેવી વિવિધ ત્વચા સમસ્યાઓની સારવારમાં પણ મદદ કરે છે. આ એક એવું ઉત્પાદન છે જેની કોઈ આડઅસર નથી અને તે ઘણી રીતે મદદ કરે છે. તો ચાલો આજના વિડીયોમાં જાણીએ કે ચણાના લોટનો ઉપયોગ કરીને ઘરે ફેસ પેક કેવી રીતે તૈયાર કરવા, જે ત્વચાને ચમકદાર બનાવવામાં મદદ કરે. એક સ્વચ્છ બાઉલમાં 1 ચમચી ચણાનો લોટ અને 1 ચમચી હળદર ઉમેરો. પછી પાણી ઉમેરીને તેને મિક્સ કરીને પેસ્ટ તૈયાર કરો. આ પેસ્ટને ચહેરા પર લગાવો. તેને આંખોથી દૂર રાખો. હવે આ પેસ્ટને 15થી 20 મિનિટ સુધી ચહેરા પર લગાવેલી રાખો. સુકાઈ જાય પછી નવશેકા પાણીથી ધોઈ લો. જો જરૂર લાગે તો મોઢું ધોયા પછી મોઇશ્ચરાઇઝર લગાવો. એક બાઉલમાં 1 ચમચી મુલતાની માટી, 1 ચમચી ચણાનો લોટ અને 1 ચમચી ગુલાબજળ ઉમેરો. હવે આ બધી વસ્તુઓને સારી રીતે મિક્સ કરીને પેસ્ટ તૈયાર કરો. આ પેસ્ટને 5 મિનિટ માટે ચહેરા પર લગાવી રાખો. અડધું સુકાય પછી આંગળીઓથી માલિશ કરો. ચહેરો સંપૂર્ણપણે સુકાઈ જાય પછી તેને ધોઈ લો. પછી ચહેરો સ્વચ્છ ટુવાલથી સૂકવી લો. ચણાનો લોટ અને મુલતાની માટી બંને મૃત ત્વચાના કોષોને દૂર કરવામાં મદદ કરે છે. તે સૂર્યપ્રકાશને કારણે થતા ટેનિંગ અને ડાઘની પણ સારવાર કરે છે અને ત્વચામાં વધારાના તેલના ઉત્પાદનને નિયંત્રિત કરે છે. તૈલી ત્વચા ધરાવતા લોકો માટે ત્વચા સંબંધી સમસ્યાઓમાં મદદ કરે છે. ચણાના લોટની જેમ જ મુલતાની માટીમાં પણ ત્વચાને વધુ ચમકદાર બનાવવાના ગુણો છે. એક નાનું ટામેટું લઈને તેને પીસી લો અને તેમાં 1 ચમચી ચણાનો લોટ ઉમેરો. પછી સારી રીતે મિક્સ કરીને પેસ્ટ બનાવો. ચહેરા પર લગાવીને 10થી 15 મિનિટ માટે રહેવા દો. પેકને હળવા હાથે સાફ કરીને નવશેકા પાણીથી ધોઈ લો. ત્યારબાદ ચહેરાને સૂકવીને તેના પર મોઇશ્ચરાઇઝર લગાવો. ચહેરા માટે ચણાના લોટના માસ્કમાં ટામેટાનો ઉપયોગ કરવાથી ત્વચા નિખારવામાં મદદ મળે છે. ટામેટામાં રહેલા એન્ટીઓક્સિડન્ટ અને એસિડ ખીલના ડાઘ અને સનટેનની સારવારમાં મદદ કરે છે. આનાથી ત્વચા વધુ તેજસ્વી અને ચમકદાર દેખાય છે. ચણાના લોટની જેમ જ ટામેટા પણ ત્વચાને ચમકાવતા ગુણધર્મો ધરાવે છે. 1 ચમચી ચણાનો લોટ અને 1 ચમચી દહીંને એકસાથે મિક્સ કરીને પેસ્ટ તૈયાર કરો. બ્રશની મદદથી તેને આખા ચહેરા પર લગાવો, પણ ધ્યાન રાખવું કે આંખોની આસપાસના એરિયામાં ન લાગે. 20 મિનિટ પછી નવશેકા પાણીથી ચહેરો ધોઈ લો. ટુવાલથી લૂછીને મોઇશ્ચરાઇઝર લગાવો. દહીં લેક્ટિક એસિડથી ભરપૂર હોય છે અને જ્યારે તેને ચણાના લોટમાં ભેળવવામાં આવે છે ત્યારે તે ત્વચા પર અદ્ભુત પરિણામો આપે છે. દહીં ત્વચાને ભેજયુક્ત બનાવે છે, ડાઘ ધબ્બા હળવા કરવામાં મદદ કરે છે અને સનબર્નની સારવાર કરે છે. 1 ચમચી ચણાનો લોટને 1 ચમચી મધ લઈને સારી રીતે મિક્સ કરીને પેસ્ટ તૈયાર કરવી. સ્વચ્છ આંગળીઓથી આ પેસ્ટ ચહેરા પર લગાવીને 15 મિનિટ સુધી સુકાવા દેવી. આંગળીઓની મદદથી માલિશ કરવી. ત્યારબાદ નવશેકા પાણીથી ચહેરો ધોઈ લેવો, ટુવાલથી લૂછી લેવો અને મોઇશ્ચરાઇઝર લગાવી લેવું.
ચણાનો લોટ અને મધ એકસાથે ભળીને ચમકતી ત્વચા માટે એક ઉત્તમ ફેસ પેક તૈયાર કરે છે. મધ ત્વચાને ભેજયુક્ત બનાવે છે અને ત્વચાની બળતરા દૂર કરે છે, જ્યારે ચણાનો લોટ ત્વચા પર સફાઈ એજન્ટ તરીકે કામ કરે છે. એલોવેરાના પાનમાંથી તેનો પલ્પ કાઢો. હવે એક બાઉલમાં 4 ચમચી એલોવેરા પલ્પ નાખો. તેમાં 2 ચમચી ચણાનો લોટ અને 1 ચમચી ગુલાબજળ ઉમેરો. આ ત્રણેય વસ્તુઓને મિક્સ કરીને પેસ્ટ તૈયાર કરો. આ ફેસ પેકને ચહેરા અને ગરદન પર લગાવીને 15 મિનિટ સુધી રહેવા દો. ત્યારબાદ પાણીથી ધોઈ લો. અઠવાડિયામાં 1થી 2 વાર આ ફેસ પેકનો ઉપયોગ કરવો. એલોવેરા અને ચણાના લોટનો ફેસ પેક ત્વચાને મોઇશ્ચરાઇઝ કરે છે. આ સિવાય આ ફેસ પેક ત્વચાને ચમકદાર બનાવે છે, ખીલથી છુટકારો અપાવે છે અને ડાઘ ધબ્બા દૂર કરે છે. 1 ચમચી ચણાનો લોટ લો અને તેમાં પૂરતું દૂધ મિક્સ કરીને પેસ્ટ બનાવો. આ મિશ્રણમાં 1 ચપટી હળદર ઉમેરી શકાય છે. આ ફેસ પેકને ચહેરા પર 10થી 15 મિનિટ સુધી રાખ્યા પછી ચહેરો ધોઈ લો. આ ફેસ પેક પિમ્પલ્સ ઘટાડવામાં મદદ કરે છે. ચણાનો લોટ અને પપૈયાનો પલ્પ સમાન માત્રામાં મિક્સ કરો. તેમાં ગુલાબજળ ઉમેરો અને ફેસ પેક બનાવો. તેને તમારા ચહેરા પર 10 મિનિટ માટે લગાવો અને પછી ધોઈ લો. આ ફેસ પેક ત્વચાને એક્સફોલિએટ કરે છે. 3 ચમચી ચણાના લોટમાં 1 ચમચી હળદર, 2 ચમચી દૂધ અથવા ગુલાબજળ અને 1 ચમચી બદામનું તેલ અથવા નાળિયેરનું તેલ ભેળવીને પેસ્ટ બનાવો અને તેને આખા શરીર પર લગાવો. હળવા ભીના હાથે સ્ક્રબ કરતી વખતે 20 મિનિટ પછી તેને સામાન્ય પાણીથી ધોઈ લો. આ પેસ્ટ ત્વચાને ચમકદાર બનાવે છે અને તેને કોમળ બનાવે છે. આ પેક દુલ્હનો માટે ખાસ છે. આમ છતાં એવી સલાહ આપવામાં આવે છે કે કોઈપણ વ્યક્તિએ દરરોજ ચણાના લોટનો ફેસ પેક ન લગાવવો જોઈએ. ખાસ કરીને જે લોકોની ત્વચા સામાન્ય અને શુષ્ક હોય તેમણે દરરોજ ચણાના લોટમાંથી બનાવેલા ફેસ પેક લગાવવાનું ટાળવું જોઈએ. તે તેમની ત્વચાને વધુ શુષ્ક બનાવી શકે છે. તે જ સમયે તૈલી ત્વચા ધરાવતા લોકો માટે પણ એવું સૂચન કરવામાં આવે છે કે તેઓ તેમનો ઉપયોગ અઠવાડિયામાં 3થી 4 વખત કરી શકે છે, જ્યારે સામાન્ય ત્વચા ધરાવતા લોકોએ તેનો ઉપયોગ અઠવાડિયામાં એકવાર કરવો જોઈએ અને શુષ્ક ત્વચા ધરાવતા લોકોએ દર 10 દિવસમાં એકવાર તેનો ઉપયોગ કરવો જોઈએ. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.